બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. લીલો અમૂલક લાવો રે, હરિ ભજનમાં આવો રે. લઈ લો અમૂલક લાવો રે, હરિ ભજનમાં આવો રે. નહીં મળે અવસર આવો રે, હરિ ભજનમાં આવો રે. મોઘો માનવ દેહ મળ્યો છે, મોઘો માનવ દેહ મળ્યો છે, અમૂલક લઈ લો, અમૂલક હિરલો હાથે ઝડપ, અમૂલક હિરલો હાથે ઝડપાયો, પ્રભુના ઋણ ચૂકવવા, પ્રભુના ઋણ ચૂકવવા રે, હરિ ભજનમાં આવો રે. તનના તંબુડા સજાવો રે, મનના મંજીરા ગજાવો રે. તનના તંબુડા સજાવો રે, મનના મંજીરા ગજાવો રે. લીલો અમૂલક લાવો રે, હરિ ભજનમાં આવો રે. ગોવિંદના ગોવિંદના ગાવો ગુણલા રે, હરિ ભજનમાં આવો રે. મોહનની મસ્તીમાં મસ્ત બનીને, મોહનની મસ્તી મસ્ત બનીને, હાથે લઈ લો હરિનો પ્યાલો રે, હાથે લઈ લો હરિનો પ્યાલો રે, હરિ ભજનમાં આવો રે. હરિ રસ પીવો ને પીવડાવો રે, હરિ ભજનમાં આવો ને. ઝૂકી ઝૂકી પડશો ભક્તોના જંગ, ઝૂકી પડો ભક્તિના રંગ મારે, લઈ લો અમૂલખ લાવો રે. ગોપી નાચી ગોપી નાચે ને આજે ઉચેરા રંગમાં, ગોપી નાચે આજે ઉચેરા ગગનમાં, સુખ સાગરમાં નાહો રે, સુખના સાગરમાં નાહો રે, લઈ લો અમૂલખ લાવો રે, લઈ લો અમૂલખ લાવો રે, હરિના ભજનમાં આવો રે. હે ધન દોલતને માલ ખજાના, સોના ચાંદી જોવાના, સોના ચાંદી જોવાના, એક દિવસ એવો આવશે તમે સગડું છોડી જવાના રે, તમે સગડ છોડી જવાના. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો મારું ભજન નવું છે, તમને ગમ્યું હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરશો અને બે દબાવવાનું ભૂલશો જ નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી, રાજા રણછોડ કી જય, ગજાનંદ ગણપતિ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય.